બાળ વિકાસ યોજના અંતર્ગત ડીસા ઘટક એકનો પોષણ ઉત્સવ નો કાર્યક્રમ યોજના અધિકારી ચેતનાબેન ગઢવી ના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવેલ જેમાં વિવિધ વાનગીઓની સ્પર્ધા યોજવામાં આવેલ તેમાં આંગણવાડી કાર્યકર બહેનો તથા લાભાર્થી બહેનો એ પોષણયુક્ત વાનગીઓ બનાવીને લાવેલ તેમજ નાના બાળકો દ્વારા બાળગીતોનું નૃત્ય રજૂ કરવામાં આવેલ તેમજ આગણવાડી કાર્યકરોને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં આશેડાના સરપંચ તથા સભ્ય દેસાઈ રમેશભાઈ તથા બાબુભાઈ શ્રીમાળી તથા શાળાના આચાર્ય જીતુભાઈ પંચાલ તથા માજી ડેલીગેટ મદારજીત તથા આગેવાનો અને ગામ લોકો હાજર રહેલ આ કાર્યક્રમ આગણવાડી કાર્યકર બહેનો તથા

આ વાનગી ઉત્સવ કરવાનો મુખ્ય હેતુ એ છે કે આપણે જે પૌષ્ટિક તત્વો પૌષ્ટિક આહાર જે આપણે ભૂલી ગયા છીએ પોષણવાળો આહાર આપણે લેતા નથી એટલે સરકારશ્રીનો એ જ છે કે જે આપણે મિલેટ દ્વારા અને ટીએચઆર અને સરગવો એનો વધારે ને વધારે આપણે ઉપયોગ કરવો જોઈએ કેમ કે આપણી તંદુરસ્તી સારી હશે ક્યારે સારી હશે કે આપણે પોષણવાળો આહાર લેતા હશે એટલે આપણે આ વાનગી ઉત્સવનું આયોજન કર્યું છે કેમ કે લોકોમાં વધારે ને વધારે જાગૃતિ થાય અને લોકોને સમજી શકે જે કે મિલેટ મિલેટમાં આપણે બાજરી જુવાર રાગી રાજગરો એ બધાનો ઉપયોગ કરવો છે પહેલાં લોકો આનો ઉપયોગ કરતા હતા પણ હવે આ બધી વસ્તુઓનું વિસરતું જાય છે એટલે ભૂલતા જાય છે અને લોકો જે કે ફાસ્ટ ફૂડ જંક ફૂડ એ બધાનો ઉપયોગ વધારે કરે છે એના લીધે બીમારીઓ પણ વધી છે અને તંદુરસ્તી પણ સારી નથી એટલે લોકોમાં જાગૃતિ લાવવા માટે મુખ્ય ઉદ્દેશ આ કાર્યક્રમનો એ જ છે કે પૌષ્ટિક આહાર લેવો જોઈએ મિલેટનો વધારે ને વધારે ઉપયોગ કરવો જોઈએ અને આંગણવાડીમાં આવતું ટેક હોમ રેશન એમાંથી જુદી જુદી વાનગીઓ બને છે જે કિશોરીઓ માટે આવા આપવામાં આવે છે પંદરથી અઢાર વર્ષની જે શાળાએ જતી અને ના જતી કિશોરીઓ એમને પોણા શક્તિના દર મહિને ચાર પેકેટ આપવામાં આવે છે અને સગર્ભા માતાને માતૃશક્તિ આપવામાં આવે છે દર મહિને ચાર પેકેટ અને જે બાળકો છે સાત માસથી ત્રણ વર્ષના એમને બાળ શક્તિના પેકેટ આપવામાં આવે છે એટલે દરેક લાભાર્થીને આ જે ટેક હોમ રેશન જે ટીએચઆર આપવામાં આવે છે એમાંથી કઈ કઈ વાનગી બને છે એ લાભાર્થી દ્વારા અને અમારા કાર્યકર બહેનો દ્વારા બનાવીને અહીંયા નિદર્શન કરવામાં આવ્યું એટલે દરેકને ખ્યાલ આવે કે ખરેખર ટીએચઆર આર જે પેકેટ આવે છે એમાંથી કેટલી વસ્તુ આપણે બનાવી શકીએ છીએ એનો ઉપયોગ કેવી રીતે કરવો તો દરેક લાભાર્થીને મારી એ જ રિક્વેસ્ટ છે કે દરેક જણા વાનગી જોવે અને એમાં રેશન છે જે ટીએચઆર આર એમાંથી કઈ કઈ વાનગીઓ બની શકે છે એ અમારા બહેનોએ નિદર્શન કર્યું છે એ લોકોને થતું હશે કે આ કઈ રીતે ખાવું પણ એમાંથી જુદી જુદી વાનગીઓ બને છે જેમ કે સુખડી છે શીરો છે થેફલા છે પુડલા છે શક્કરબારા છે એ બહેનોએ જુદી જુદી વાનગીઓ બનાવી છે તો ખરેખર આ આપણા ડેરીમાંથી જ્યારે પેકેટ બને છે આપણે જ્યાંથી દૂધ લઈએ છીએ આપણે દૂધ બને છે ત્યાં આપણે ભાદરપુરા જે પ્લાન્ટ છે ખૂબ જ સ્વચ્છતાની સાથે આ પેકેટ બનાવવામાં આવે છે તો દરેક લાભાર્થીને મારી એ જ વિનંતી છે કે આ પેકેટનો વધારે ને વધારે ઉપયોગ કરે કેમકે ખૂબ જ પોષક તત્વોથી ભરપૂર છે એમાં વિટામિન્સ મિનરલ્સ અને બે ત્રણ લોટનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યો છે કે તમારી તંદુરસ્તીની ચિંતા સરકાર કરે છે પણ પહેલી જવાબદારી તમારી પણ બને છે કે તમે આ જે યોજનાઓ બહાર પાડી છે એનો ઉપયોગ કરો અને આ નો ઉપયોગ કરીને વધારે ને વધારે આ દરેક વાનગી અને જે ટીએચાણ મળે છે તમને એનો ઉપયોગ કરવો જોઈએ તો તમારી તંદુરસ્તી સારી રહેશે તો તમારી તંદુરસ્તી સારી રહેશે તો આપણે એક ભાવિ ઉજ્જવળ બનાવી શકશું આપણું એક સારું ભવિષ્ય બનાવી શકશું કારણ કે તંદુરસ્ત બાળક હશે તંદુરસ્ત માતા હશે તંદુરસ્ત કિશોરી હશે તો આપણો એક સારો સમાજનું નિર્માણ કરી શકશું તો દરેક લાભાર્થીને અહીંયા વાનગીનું જે નિદર્શન છે તમે જોજો અને તમને પણ ખ્યાલ આવશે કે મિલેટમાંથી કેટલી બધી વાનગી બને છે અને જે ટીએચઆર છે એમાંથી પણ કેટલી બધી વાનગી બને છે આપણે કઈ રીતે એનો ઉપયોગ કરી શકીએ છીએ તો દરેક જે નિદર્શન જોઈ અને એનો ઉપયોગ પછી તમારા જીવનમાં કરવાનો છે અને જે વાત કરીએ કે સરગો દરેક ગામમાં આંગણવાડીમાં બધે સરગો હોય છે એમાં બી ઘણા પૌષ્ટિક તત્વો હોય છે જેમ કે કેલ્શિયમ મેગ્નેશિયમ આયરન એનો પણ ઉપયોગ દરેક ઘરે થવો જોઈએ દરેક લાભાર્થી થવો જોઈએ એમાં ઘણા બધા પોષક તત્વો રહેલા છે કેમ કે ઘણાને ખ્યાલ હોતો જ નથી કે પોષણ પોષણ પણ આપણે એને જ્યારે ત્યારે આવી રીતે પ્રોગ્રામ કરીને જાગૃતિ ફેલાવીએ છીએ તો તમારે પણ ભાગીદાર થવું જોઈએ અને આંગણવાડી કક્ષાએ પણ જઈ અને તમારે પણ માર્ગદર્શન મેળવવું જોઈએ કે કઈ રીતે એનો ઉપયોગ કરવો જોઈએ તો તમે જાતે પણ તમારી તંદુરસ્તીનો ખ્યાલ રાખી શકશો અસ્તુ સો બે હજાર ચોવીસ અંતર્ગત આજે જે અમારા આઈસીડીએસમાં જે મેટ હેતુ મિલેટ્સમાંથી વાનગીઓ બનાવવાની જે કાર્યકર બહેનો અને ટીએચઆર જે લાભાર્થીના ઘર સુધી પહોંચે છે તેમાંથી ટીએચઆરની વાનગી લાભાર્થીઓએ બનાવવાની આ તમામ ટીએચઆર અને મિલેટ્સમાંથી ઘર ઘર બધાનો ઉપયોગ થાય અને એનો હેતુ જળવાય એ રીતનું અમારો આજનો કાર્યક્રમ અમે કરેલ છે